તો કુવૈતની ઘટના બાદ વિદેશ રાજ્યમંત્રી કીર્તિ વર્ધન કુવૈત જવા રવાના થઈ ગયા છે. તેમણે કહ્યું કે અમે ગઈકાલે સાંજે પીએમ સાથે મુલાકાત કરી હતી. અમે ત્યાં પહોંચતા જ પરિસ્થિતિ સ્પષ્ટ થઈ જશે. સ્થિતિ એવી છે કે મોટાભાગના પીડિતો દાઝી ગયા છે. કેટલાક મૃતદેહ એટલી હદે બળી ગયા છે કે તેમની ઓળખ કરવી મુશ્કેલ બની ગઈ છે. પીડિતોની ઓળખ માટે ડીએનએ પરીક્ષણ ચાલુ ચાલી રહ્યું છે. મૃતદેહોની ઓળખ થતાં જ તેમના પરિવારજનોને જાણ કરવામાં આવશે અને ભારતીય વાયુસેનાના વિમાન દ્વારા મૃતદેહોને વતન લાવવામાં આવશે. અમારી પાસે ગઈ રાતના તાજેતરના આંકડા છે, જે મુજબ આ અકસ્માતમાં અડતાલીસથી ઓગણપચાસ લોકોના મોત થયા છે, જેમાંથી ભારતીયોની સંખ્યા લગભગ તેતાલીસ છે.
We had a meeting last evening, last night with the Honorable Prime Minister, and that's the last update we have about this uh, very uh, sad tragedy. And uh, the rest of the situation will be cleared the moment we reach there.
What would the plan of uh, repatriation which we are going for, sir? What would be the plan of action in that regard?
See, the, uh, the situation is that uh, the victims are mostly are burn victims, and some of the bodies have been uh, charred beyond recognition. So a D N A test uh, is underway to identify uh, the victims, and uh, Air Force plane is on the ready, and as soon as the bodies are identified, their kin will be uh, informed, and uh, our Air Force plane will bring the bodies back.
Uh, last.
તો સમગ્ર ઘટનાક્રમ પર નજર કરીએ તો કુવૈતના મંગાફ શહેરમાં ભીષણ આગની ઘટના બની હતી. એનબીટીસી ગ્રુપની બિલ્ડિંગમાં એકસો સાહીઠ લોકો રહેતા હતા, જ્યાં આ ભીષણ આગ લાગી હતી. આજ કંપનીમાં મોટાભાગના મૃતકો કામ કરતા હતા તેવી માહિતી મળી રહી છે. ગ્રાઉન્ડ ફ્લોરના રસોડામાં આ આગ લાગી હતી અને જોતજોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા આગ લાગતા છ માળ સુધી ભીષણ આગ ફેલાતા આ ઘટના બની હતી. દુર્ઘટનામાં એકતાલીસ ભારતીયો સહિત ઓગણપચાસ લોકોના મોતની ખબર મળી રહી છે. તો ઘટનામાં ત્રીસથી વધુ લોકો ઘાયલ થયા હોવાના અહેવાલ છે, જેમને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. મોટાભાગના લોકોની શ્વાસ રૂંધાવાના કારણે મોત થયાનો પ્રાથમિક અહેવાલ સામે આવ્યો છે. પીએમ મોદીએ મૃતકોના પરિવારજનોને બે બે લાખની સહાયની જાહેરાત કરી છે. કુવૈતના મંગાફ શહેરમાં ભીષણ આગની ઘટના બની હતી. તો કુવૈતમાં ભીષણ આગના કારણે ઓગણપચાસ લોકોના મોત થઈ ગયા. તે જ સમયે આ અકસ્માતમાં મૃત્યુ પામેલા લોકોમાં ચાલીસથી વધુ ભારતીયો હતા. આ ઘટના બાદ ભારત સરકાર દ્વારા કુવૈત સરકારનો તાત્કાલિક સંપર્ક કરવામાં આવ્યો અને ઘાયલોને તાત્કાલિક સારવાર આપવા જણાવાયું હતું. આ દરમિયાન વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કુવૈત શહેરમાં આગની દુર્ઘટનાના પગલે પરિસ્થિતિની સમીક્ષા કરવા માટે એક બેઠકની અધ્યક્ષતા કરી હતી. પ્રધાનમંત્રીએ કુવૈતમાં આગની દુર્ઘટનામાં જાનહાનિ પર શોક વ્યક્ત કર્યો. વડાપ્રધાન મોદીએ શોકગ્રસ્ત પરિવારો પ્રત્યે સંવેદના વ્યક્ત કરી અને ઘાયલોના ઝડપથી સ્વસ્થ થવાની પ્રાર્થના કરી. તે જ સમયે પીએમ મોદી પ્રધાનમંત્રી રાષ્ટ્રીય રાહત ફંડમાંથી દરેક મૃતકના પરિવારને બે લાખ રૂપિયાની એક્સગ્રેશિયા રકમ આપશે, જ્યારે ઘાયલોને પચાસ હજાર રૂપિયા આપવામાં આવશે.